ખૂબ લાંબા સમય બાદ આજે ગારીયાધાર તેમજ ગ્રામીણ વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. ભાવનગર જિલ્લામાં ગારિયાધારના ગામડા જેવા પરવડી, સુપરવાવડી, ખારડી, સરકડિયા, ભમરિયા, વડવદર, રાબડા, માંડવી, માનપુર, ખોડવદરી, નવાગામ, મેસણકા, સારોડિયા, ભુરીંગડા, ગણેશગઢ, પાલડી, સુનિવાસ, પીપળવા, માંગુકા, આનંદપર જેવા ગામોમાં ખૂબ સારો એવો વરસાદ મન મૂકીને વરસ્યો. ઘણા સમયથી ખેડૂતો વરસાદની રાહ જોતા હતા, જેમના જીવ તાળવે ચોંટી ગયા હતા. જેમ કે મગફળી જેવા પાકોને ખેતરમાં વરસાદની રાહમાં પડી રહ્યા હતા, જેમાં આજે સારા વરસાદના લીધે ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. મુકેશ કંટાળિયા સાથે કનુભાઈ ડી વણઝારા, karjan sandesh news, Gariadhar.